ખડીર વિસ્તારના ખમતીધાર આગેવાનોએ નર્મદાના નીર માટે ઝઝુમીને મંજૂરી અપાવનાર ઝુઝારુ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીનો આભાર માન્યો. ભચાઉ તાલુકાના ખડીર બેટને તાલુકા મથકથી નજીક લાવવા માટે મહત્વનો રસ્તો મંજૂર કરાયા બાદ હવે ખડીરને પાણીદાર બનાવવા માતબર રકમની ફાળવણી કરાઈ હતી. રસ્તા બાદ પાણીની યોજના મંજૂર કરાવવા બદલ સરહદી ખડીરના આગેવાનો દ્વારા ધારાસભ્ય પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરાઈ હતી. રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાની સતત રજૂઆતોને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રૂપિયા 451 કરોડથી વધુના ખર્ચે ખડીર વિસ્તારમાં નર્મદાનું જીવદાયી પાણી પહોંચાડવા માટેની યોજનાને સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી. ભચાઉ જાડેજા ફાર્મા 1 ખાતે વિસ્તારના આગેવાનો દ્વારા ધારાસભ્યનો વિશેષ આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભચાઉ તાલુકા ભાજપના પ્રમુખ વાઘજીભાઈ આહિર, ભચાઉ તાલુકા પંચાયતના પ્રમુખ પરબતભાઈ આહિર, જિલ્લા પંચાયતના ચેરમેન રૂપેશભાઈ આહિર, જિલ્લા પંચાયતના સદસ્ય નરેન્દ્રદાન ગઢવી, કેડીસીસી બેંકના ચેરમેન નારણભાઈ આહિર, તાલુકા પંચાયતના સદસ્ય હમીરાભાઈ આહિર, સામાજિક આગેવાન કરશનભાઈ આહિર તેમજ ભરૂડિયા સરપંચ ઉપેન્દ્રસિંહ જાડેજા, અમરાપર સરપંચ મહાદેવભાઈ આહિર તેમજ બાંભણકા સરપંચ મોમાયાભાઈ મહારાજ, ગણેશપર સરપંચ અરજણભાઈ આહિર, કલ્યાણપર માજી સરપંચ મોહનભાઈ કોલી, ગઢડા રતનપર ઉપસરપંચ ડાયાભાઈ રબારી, હીરાભાઈ કોલી, ધોળાવીરા ગેમર સંઘ સોઢા બાંભણકા, ઘનશ્યામ મહારાજ બાંભણકા, જયરામભાઈ આહિર અમરાપર, લાલજી મહારાજ જનાણ, મનજી મહારાજ બાંભણકા, ભીખા મહારાજ બાંભણકા, વાલાભાઈ આહિર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.